ચાલો વિદ્યાર્થી મિત્રો, તો હવે આપણે નેક્સ્ટ ટોપિક આગળ એમસીક્યુ સ્ટાર્ટ કરીએ, વિદ્યુત ઋણતા. વિદ્યુત ઋણતાના એમસીક્યુ. ચાલો, સૌથી વધુ વિદ્યુત ઋણ તત્વ માટેની ઇલેક્ટ્રોન રચના, તો આ એનએસ ટુ એનપી ટુ એટલે સમૂહ ચૌદનું તત્વ છે. એનએસ ટુ એનપી સિક્સ અષ્ટકપૂર્ણ એટલે સમૂહ અઢારનું તત્વ છે. એનએસ ટુ એનપી ફોર એટલે સમૂહ સોળનું તત્વ છે, બારની કક્ષામાં છ ઇલેક્ટ્રોન છે. અને એનએસ ટુ એનપી થ્રી એટલે બારની કક્ષામાં પાંચ ઇલેક્ટ્રોન એટલે સમૂહ પંદરનું તત્વ છે. હવે તમને વિદ્યુત ઋણતા કીધી છે, તો વિદ્યુત ઋણતા જો અહીંયાથી ચૌદ, પંદર, સોળ, સત્તર અને અઢાર, આમ જાઓ તેમ વિદ્યુત ઋણતા વધતી જાય છે. આમ જાઓ તેમ વિદ્યુત ઋણતામાં શું થાય છે? વધારો થાય. તો સૌથી આ આની વિદ્યુત ઋણતા સૌથી ઓછી થાય, સમૂહ ચૌદ, બરાબર છે. પછી એના પછી સમૂહ પંદરનું તત્વ છે, સમૂહ પંદર, એની વિદ્યુત ઋણતા વધારે થઈ, બરાબર છે. એના પછી એના પછી વિદ્યુત ઋણતા વધારે થશે, બરાબર. જોજો, બરાબર ધ્યાન રાખજો કે વિદ્યુત ઋણતા આ આની વધારે થશે, સમૂહ સોળ, બરાબર છે. સમૂહ સોળ બારની કક્ષામાં છ ઇલેક્ટ્રોન બે જ મેળવવાના છે. હવે સમૂહ સત્તરનું તત્વ છે જ નહીં, અઢારનું તત્વ છે, પણ અઢારની વિદ્યુત ઋણતા જે છે ઇલેક્ટ્રોન આકર્ષવાની ક્ષમતા બહુ ઓછી હોય. નિષ્ક્રિય તત્વ એટલે નિષ્ક્રિય તત્વ બારની કક્ષામાં આઠ ઇલેક્ટ્રોન, એટલે વિદ્યુત ઋણતા બહુ ઓછી. તો આટલા કોમ્પિટિશનમાં આ બહાર નીકળી ગયો, તો આ ત્રણ વધ્યા. સમૂહ સોળના તત્વની વિદ્યુત ઋણતા સૌથી વધારે, સોળની ઇલેક્ટ્રોન રચના છે, સૌથી વધુ વિદ્યુત ઋણતાની છે. હા, આખા આવર્ત કોષ્ટકમાં તો આની નહીં, પણ આ ઓપ્શન આપ્યા એમાં સૌથી વધુ, આખા આવર્ત કોષ્ટકમાં વિદ્યુત ઋણતા તો સૌથી વધુ ફ્લોરિનની છે. ખ્યાલ આવ્યો? નીચેનામાંથી કયો ગુણધર્મ આવર્તનીયતા ઉપર આધારિત નથી? આવર્તનીયતા એટલે આવર્તમાં ડાબી બાજુથી જમણી બાજુ જાઓ તેમ વધારો ઘટાડો. ઇલેક્ટ્રોન એફિનિટી, હા, આમ જાઓ તેમ વધે. પરમાણુ ક્રમાંક આમ જાઓ તેમ વધે ને આમ જાઓ તેમ વધે પરમાણુ ક્રમાંક, એટલે આવર્ત ઉપર આધારિત નથી, એટલે આ ઓપ્શન આવી જશે. સિમ્પલ વસ્તુ છે. આયનીકરણ ઉર્જા આમ જાઓ તેમ વધે છે અને વિદ્યુત ઋણતા વધે છે. પરમાણુ ક્રમાંક આવર્ત અને સમૂહ પર આધાર રાખતું નથી. ઊંચી વિદ્યુત ઋણતા ધરાવતું તત્વ, જેની વિદ્યુત ઋણતા વધારે છે તે તત્વ મોટું કદ હોય. હવે વિદ્યુત ઋણતા આમ જાવ તેમ વધે અને આમ જાવ તેમ ઘટે. વિદ્યુત ઋણતા ઋણતા આમ જાવ તેમ વધે અને નીચે જાવ તેમ ઘટે. તો આમ જઈએ તેમ કદ ઘટે છે, જેનું કદ નાનું તેની વિદ્યુત ઋણતા વધારે. તો અહીંયા મોટું કદ કીધું, નહીં આવે. ઊંચી આયનીકરણ શક્તિ, હા, આ હોઈ શકે. કેમ કે આમ જઈએ તેમ આયનીકરણ શક્તિ વધે છે, એટલે આયનીકરણ શક્તિ વધારે તેમ વિદ્યુત ઋણતા વધારે. હા, બરાબર છે. વિદ્યુત ઊંચી વિદ્યુત ઋણતા ધરાવતું પરમાણુ કોની, બરાબર છે, એટલે ઊંચી વિદ્યુત ઋણતા શક્તિ હોય, બરાબર છે, આવી શકે છે.
નીચી ઇલેક્ટ્રોન એફિનિટી નહીં, આમ જાવ તેમ ઇલેક્ટ્રોન એફિનિટી વધે છે તો વિદ્યુત ઋણતા વધારે નહીં, વિદ્યુત ઋણતા વધે તેમ ઇલેક્ટ્રોન એફિનિટી વધે. અહીંયા કેવું કીધું? નીચી કીધી એટલે નહીં આવે. નીચી આયનીકરણ શક્તિ નહીં, આયનીકરણ શક્તિ ઊંચી હોય, ઓપ્શન બી. નીચેના જોડમાં કઈ જોડ આવર્તમાં ડાબેથી જમણે તરફ જતા ડાબેથી જમણે તરફ જતા સમૂહમાં ઉપરથી નીચે વિરુદ્ધ ગુણધર્મો દર્શાવે છે? એટલે કે આવર્તમાં આમ જાઓ તે વિરુદ્ધ ગુણધર્મ, એટલે એક વધતું હોય તો બીજું ઘટતું હોય એમ. ખ્યાલ આવો જોઈએ. પરમાણ્વીય ત્રિજ્યા અને ઇલેક્ટ્રોન એફિનિટી, આમ જાઓ તેમ પરમાણ્વીય ત્રિજ્યા ઘટે, આ ઘટે, ઇલેક્ટ્રોન એફિનિટી વધે, આ વધે, વિરુદ્ધ ગુણધર્મ, આ સાચું છે. કેન્દ્રીય વીજભાર, કેન્દ્રીય વીજભાર આમ જાઓ તેમ વધે, આમ જાઓ તેમ વધે, ઇલેક્ટ્રોન એફિનિટી વધે, એટલે વિરુદ્ધ ગુણધર્મ ન કહેવાય. કેન્દ્રીય વીજભાર વધે, વિદ્યુત ઋણતા વધે, બરાબર છે. કોઈ આમાંનો કોઈ પણ નહીં, નહીં, આ જવાબ બરાબર છે. પરમાણ્વીય ત્રિજ્યા ઘટે અને ઇલેક્ટ્રોન એફિનિટી વધે, બરાબર. પ્રત્યેક આવર્તમાં આલ્કલી ધાતુ, આલ્કલી ધાતુઓ એટલે સમૂહ એક જે છે એના તત્વો, સમૂહ એકના તત્વો આમ જે છે આ એલઆઈ એન એ કે રપ્સેસસ ફરિયાદ કરે એની વાત કરી, નું કદ સૌથી નાનું હોય નહીં. આવર્તમાં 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 આમ જાઓ તેમ કદમાં શું થાય છે? ચાલો તમને ખબર છે કદમાં ઘટાડો થાય, તો અહીંયાથી આજ આમ જઈએ, બરાબર, લી બે બો કાના ઓફની, બે બો કાના ઓફની, આમ જઈએ તેમ કદ ઘટતું જાય, એટલે સમૂહ એકના તત્વોનું કદ સૌથી વધારે હોય આવર્તમાં, આ બધા કરતા આનું વધારે કદ હોય, ખબર છે. અહીંયા કીધું કેવું કીધું? નાનું નહીં આવે. સૌથી ઓછી આયોનાઇઝેશન એન્થાલ્પી, આયોનાઇઝેશન એન્થાલ્પી એટલે આયનીકરણ એન્થાલ્પી, આ બધા કરતા આની આયનીકરણ એન્થાલ્પી ઓછી હોય, આ સાચી વાત છે. આ સો મે એ સી ફો સ ક, આ બધા કરતા આવર્તના બધા તત્વ કરતા, આવર્તના બધા તત્વ, આવર્તના બધા તત્વ કરતા આની આયનીકરણ એન્થાલ્પી ઓછી હોય, આ વાત સાચી છે, બરાબર. સૌથી વધુ આયનીકરણ એન્થાલ્પી નહીં, સૌથી વધુ નહીં, સૌથી ઓછી આયનીકરણ એન્થાલ્પી, સૌથી વધુ તો અહીંયાથી હોય, બરાબર, સૌથી વધુ નિષ્ક્રિય તત્વોની હોય, એટલે કે હિલિયમ, નિયોન, આર્ગોન, ક્રિપ્ટોન. સૌથી વધુ વિદ્યુત ઋણતા ના, વિદ્યુત ઋણતા આની ઓછી હોય, આમ જાઓ તેમ વિદ્યુત ઋણતા વધે છે, ખ્યાલ આવ્યો? એટલે ઓપ્શન બી આવશે. વિદ્યુત ઋણતાના મૂલ્યોના ઘટતા ક્રમમાં ગોઠવો. વિદ્યુત ઋણતા, ચાલો કયા કયા નંગ છે? અહીંયા કાર્બન, ઓક્સિજન, ફ્લોરિન, નાઇટ્રોજન અને કાર્બન.
ઓક્સિજન, ફ્લોરિન, આમાં કેમ એક અલગ અલગ આપ્યો છે? ઓકે, ઓક્સિજન, ફ્લોરિન, અહીંયા નાઇટ્રોજન, સિલિકોન, કાર્બન અને ફોસ્ફરસ આપ્યો છે. કંઈ વાંધો નહીં, આપણે જોઈ લઈએ. ચાલો, સૌથી જો પહેલાં બધાની જગ્યા પર કાર્બન, નાઇટ્રોજન, ઓક્સિજન, ફ્લોરિન આવું છે. એના પછી તો સૌથી વધુ ફ્લોરિનની છે, પછી ઓક્સિજનની છે, પછી નાઇટ્રોજન અને પછી કાર્બન. તો સૌથી વધુ ફ્લોરિનની આવે વિદ્યુત ઋણતા, આ ખોટું છે, નહીં આવે. પછી આ શું આપ્યું? નાઇટ્રોજન, સિલિકોન, કાર્બન અને ફોસ્ફરસ. જોઈએ ચાલો, તો નાઇટ્રોજન ક્યાં આવે છે? આ નાઇટ્રોજન અહીંયા છે, પછી કાર્બન અહીંયા છે, ફોસ્ફરસ અને સિલિકોન, એટલે કાર્બન પછી સિલિકોન અને અહીંયા ફોસ્ફરસ આવે. તો આ આ ચારેયની વાત કરીએ, આ ચારેયની વાત કરીએ તો આ બેની સૌથી વધારે, એટલે સૌથી વધુ નાઇટ્રોજન, પછી કાર્બન. આ બેમાં ફોસ્ફરસની વધારે, એટલે ફોસ્ફરસ અને પછી આવે સિલિકોન, આમ આવે. એટલે સૌથી વધુ નાઇટ્રોજન, પછી કાર્બન આવે, પછી ફોસ્ફરસ, એટલે આ નહીં આવે. સૌથી વધુ કાર્બન ફ્લોરિન, ના, ફ્લોરિનની તો સૌથી વધુ જ હોય, આ ખોટું છે. અહીંયા સૌથી વધુ ફ્લોરિન, પછી ઓક્સિજન, ફ્લોરિન પછી ઓક્સિજન, પછી નાઇટ્રોજન, પછી કાર્બન આવે. અહીંયા ઓક્સિજન બીજી વાર લખી નાખ્યો છે, એટલે અહીંયા કાર્બન આવે, બરાબર છે. ભૂલ થઈ ગઈ છે, પ્રિન્ટિંગ મિસ્ટેક. એટલે સૌથી વધુ ફ્લોરિન, પછી ઓક્સિજન, પછી નાઇટ્રોજન અને પછી કાર્બન, બરાબર છે. એટલે આ આન્સર છે, પતી ગયું. નીચેના પૈકી વિદ્યુત ઋણતા કયા ક્રમમાં આવશે? આ હમણાં ગોઠવી તે જ છે, carbon, nitrogen, silicon, phosphorus. Carbon, nitrogen, oxygen, silicon, phosphorus. આ બેની સૌથી વધુ, એટલે આ બેમાં કોની વધારે? નાઇટ્રોજનની, પછી કોની? કાર્બનની. હવે એન આ બેની ઓછી, તો આ બેમાં કોની વધારે? ફોસ્ફરસ, અને પછી એના કરતાં ઓછી સિલિકોન. કયો જવાબ આવશે? સૌથી વધુ નાઇટ્રોજન, પછી કાર્બન, પછી ફોસ્ફરસ ને પછી સિલિકોન. સી થઈ ગયું. નીચેના પૈકી કયા વિકલ્પની ગોઠવણીનો ક્રમ સામે દર્શાવેલ ગુણધર્મમાં ફેરફાર સાથે સહમત નથી? નથી એવું લેવાનું છે. વધતી ઇલેક્ટ્રોન પ્રાપ્તિ enthalpy, fluorine, chlorine, bromine, iodine. Electron પ્રાપ્તિ એન્થાલ્પી સૌથી વધુ ક્લોરીનની આવે, એટલે આ ખોટું છે, એટલે આ સહમત નથી, આ સહમત નથી, બરાબર છે. એટલે એક જવાબ આ આવી શકે છે. પછી વધતી ધાત્વીય ત્રિજ્યા, એલઆઈ એનએ કે રફસે સમૂહના તત્વ છે, વધે, ઓકે બરાબર છે, રાઈટ છે, આ સાચું છે વિધાન. વધતી પ્રથમ આયનીકરણ enthalpy, beryllium, carbon, nitrogen, oxygen, ઓક્સિજનની સોરી નાઇટ્રોજનની ઓક્સિજન કરતાં વધારે આવે, એટલે આ ખોટું છે, એટલે આ પણ સંમત નથી, સહમત નથી, આઈ સહમત નથી, આઈ નથી, એ ને સી બંને. જો પહેલાં આઈ જવાબ લાગતો, આઈ જવાબ લાગતો હતો, પણ ઓપ્શનમાં એવું આપ્યું એ ને સી બંને, એટલે આ જવાબ આપણો આવશે, આન્સર ખ્યાલ આવે, આન્સર એ આવશે. ચાલો, એટલે આન્સર આવડો આવશે, એટલે કે કયો આવશે? ડી આવશે. ચાલો, બે NEET બે હજાર સોળની અંદર પૂછાઈ ગયો છે. સામાન્ય રીતે કયો ગુણધર્મ એક જ આવર્ત એક જ આવર્ત દરમિયાન અન્ય ગુણધર્મોની તુલનામાં વિરુદ્ધ વલણ દર્શાવે છે. એક વખત આવી ગયો છે આ ટાઈપનો એમસીક્યુ, તમને જાતે સોલ્વ કરવા આપું છું. ઓકે, આવર્ત દરમિયાન આમ જાઓ તેમ વિરુદ્ધ ગુણધર્મ દર્શાવે, બીજા બધા કરતાં વિરુદ્ધ ગુણધર્મ દર્શાવે. જે ડબલ મેઇન બે હજાર વીસમાં છે. ચાલો તો આનો જવાબ આપી દો, ખોટા કન્ફ્યુઝ ન થાવ એટલે. બહુ સહેલો અને મસ્ત પ્રશ્ન. બીજા કરતાં વિરુદ્ધ ગુણધર્મ, આમ જાઓ તેમ વિદ્યુત ઋણતા વિદ્યુત ઋણતા વધે વધે, બરાબર છે. ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી ડેલ્ટા ઈજીએચ નું ઋણ મૂલ્ય વધે, ભલે એ ઋણ મૂલ્ય જ છે, એ વધારે એમ જ કહેવાનું ઋણ મૂલ્ય જ, કદાચ કીધું ન હોય ને ચોખ્ખું ઋણ મૂલ્ય તો આપણે જાતે સમજી લેવાનું, ઋણ મૂલ્ય વધે. આયનીકરણ એન્થાલ્પી વધે છે, આ બધું જ વધે છે, પણ આયનીય ત્રિજ્યા એ આયનીય ત્રિજ્યા જે છે એ ઘટે છે. તો વિરુદ્ધ એક ગુણધર્મ કયો થયો? વિરુદ્ધ વલણ દર્શાવે, ડી આન્સર થઈ ગયો, પતી ગયો. ચાલો હવે આલ્કલી ધાતુઓ જોજો બરાબર, આલ્કલી ધાતુઓ અને હેલોજન, આલ્કલી ધાતુઓ અને હેલોજનની રાસાયણિક પ્રતિક્રિયાત્મકતા આવર્તીય આવર્તી વલણ નીચેના વિધાનો આપેલા પૈકી કયું વિધાન સાચું રજૂ કરે? હવે જોજો, ખાસ ધ્યાન રાખજો, કયું કયું તમને કીધું છે કે આલ્કલી ધાતુ અને હેલોજન. આલ્કલી ધાતુ એટલે કયા આવે? એલઆઈ એનએ કે રફસેસસ ફરિયાદ કરે, અને હેલોજન એટલે ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન અને આયોડિન. શાંતિથી જોઈ લો. હવે આમાં ઇલેક્ટ્રોડ પ્રક્રિયા ક્યારે કરે? આપણે પ્રતિક્રિયાત્મકતા જોઈ લીધી કે જ્યારે આ જે ઇલેક્ટ્રોન ગુમાવવાનો છે તો નીચે તરફ જાઓ તેમ ફટાફટ ગુમાવી શકે. લિથિયમ ગુમાવે એના કરતાં સોડિયમનું કદ મોટું, એટલે સોડિયમ ફટાફટ ઇલેક્ટ્રોન ગુમાવે. એના કરતાં મોટું કદ રૂબેડિયમનું, રૂબેડિયમ બહુ ઝડપથી ઇલેક્ટ્રોન ગુમાવે, તો એની પ્રતિક્રિયાત્મકતા વધારે. જેટલો ઇલેક્ટ્રોન જલ્દી ગુમાવે તેટલી બીજા સાથે પ્રક્રિયા ફટાફટ કરે, તો પ્રતિક્રિયાત્મકતા વધે વધે. અને આમાં આમાં ઇલેક્ટ્રોન મેળવવાનો છે ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન, તો આયોડિનનું કદ તો મોટું તો જલ્દી નહીં મેળવે, તો ફ્લોરિનનું કદ નાનું એવું છે તો ફટાફટ ઇલેક્ટ્રોન મેળવી લે, વિદ્યુત ઋણતા વધારે છે. ખ્યાલ આવ્યો? એટલે આમ નીચે તરફ જાઓ તેમ પ્રતિક્રિયાત્મકતા ઘટે છે. આમાં આમ આમાં હેલોજનમાં ઘટે અને આમાં વધે. ચાલો હવે જો સમૂહમાં નીચે તરફ જતા પરમાણ્વીય ક્રમાંક વધે તેમ આલ્કલી તત્વો અને હેલોજન બંનેની પ્રતિક્રિયાત્મકતા વધે. નહીં, બંનેની નહીં વધે, ખાલી આલ્કલીની વધે. આ વિધાન નહીં આવે. સમૂહમાં નીચે તરફ જતા પરમાણ્વીય ક્રમાંક વધવાની સાથે આલ્કલી તત્વોની પ્રતિક્રિયાત્મકતા વધે, આલ્કલીની પ્રતિક્રિયાત્મકતા વધે અને હેલોજનની પ્રતિક્રિયાત્મકતા ઘટે, હેલોજનની ઘટે. ઓકે, પરફેક્ટ થઈ ગયું. બી જવાબ આવશે. થઈ ગયું. બીજા ઓપ્શન જોઈ લો કે સમૂહમાં નીચે તરફ જતા પરમાણુ ક્રમાંક નીચે તરફ જતા પરમાણુ ક્રમાંક વધે તેમ આલ્કલી તત્વો અને હેલોજન બંનેની પ્રતિક્રિયાત્મકતા ઘટે. નહીં, બંનેની નહીં ઘટે, ખાલી આની જ ઘટે. સમૂહમાં નીચે તરફ જતા પરમાણુ ક્રમાંક વધવાની સાથે આલ્કલી તત્વોની પ્રતિક્રિયાત્મકતા ઘટે છે, આની ઘટે છે, આની વધે નહીં, એમ નહીં આવે, આની વધે આમની ઘટે છે. ખ્યાલ આવ્યો?
ચાલો, કે એલ્યુમિનિયમ સામાન્ય રીતે પ્લસ થ્રી ઓક્સિડેશન અવસ્થામાં હોય છે અને આથી વિપરીત થેલિયમ તેની પ્લસ વન અને પ્લસ થ્રી ઓક્સિડેશન અવસ્થા જોવા મળે છે. હવે પહેલાં તો હું તમને આની એક ચોખવટ કરી દઉં. આ પ્રશ્ન ચેપ્ટર થ્રીમાં હોય એવું લાગે છે, પણ આ પ્રશ્ન જે છે પી વિભાગના તત્વોમાં આવશે. પી વિભાગના તત્વો તત્વો કે આ મલ્ટી કોન્સેપ્ટ જે છે એ તમે ભણો ત્યારે તમને પરફેક્ટ આવડશે, કારણ કે ત્યારે આપણે ભણવાનું છે નિષ્ક્રિય યુગ્મ અસર. એ વળી શું એ હું તમને કહી દઉં. જો સમૂહ તેરના તત્વો એલ્યુમિનિયમ છે ને, બોરોન, એલ્યુમિનિયમ, ગેલિયમ, ઇન્ડિયમ અને થેલિયમ. હવે આની સામાન્ય ઇલેક્ટ્રોન રચના શું થાય? એનએચ ટુ, જોજો બરાબર, અને એનપી વન, સમૂહ તેરના તત્વો છે એટલે N S two N P one બધામાં આવું જ હશે. આ two S two two P one, હવે અહીંયા શું હશે? Three S two three P one, બરાબર છે. અહીંયા છેલ્લે ફોર એસ ફાઇવ એસ અને six S two six P one આવું હશે. બહારની કક્ષામાં ત્રણ ઇલેક્ટ્રોન હશે. કેટલા ઇલેક્ટ્રોન? ત્રણ ઇલેક્ટ્રોન. હવે જનરલી મોટા ભાગે ત્રણ ઇલેક્ટ્રોન ગુમાવે એટલે B plus three, L plus three, બરાબર છે, gallium plus three, indium plus three અને થેલિયમ પ્લસ થ્રી બનાવે. પણ આ જે ત્રણ તત્વ છે ને, ત્રણ તત્વ એ મોટા ભાગે જોજો બરાબર, અહીંયા four S two four P one, five S two five P one આવું બનાવે છે. પણ આ તત્વ જે છે ને, છેલ્લા ત્રણ તત્વ છે, એ ત્રણ ઇલેક્ટ્રોન ગુમાવવા કરતાં એક ઇલેક્ટ્રોન ગુમાવવું વધારે પસંદ કરશે. કેમ કે કદાચ એક ઇલેક્ટ્રોન ગુમાવે, એક ઇલેક્ટ્રોન ગુમાવે છે તો નિષ્ક્રિય જેવી રચના પ્રાપ્ત થઈ જ જાય. જો સિક્સ એસ ફાઇવ એસની અંદર બે ઇલેક્ટ્રોન છે, એટલે ખાલી એક જ ઇલેક્ટ્રોન ગુમાવે ને એવી વધારે ટ્રાય કરશે. એટલે આ આ બંને તો ત્રણ ત્રણ જ ગુમાવશે, બરાબર. પણ આ નીચેના તત્વ ગેલિયમ, ઇન્ડિયમ, થેલિયમ જે છે એ એક જ ઇલેક્ટ્રોન વધારે, એટલે કે આની ઓક્સિડેશન અવસ્થા પ્લસ થ્રી છે, આની પ્લસ થ્રી, આની પ્લસ થ્રી, આની પ્લસ થ્રી, આની પ્લસ થ્રી. પણ આ ત્રણની પ્લસ વન પણ હોઈ શકે, કેમ કે ખાલી એક ઇલેક્ટ્રોન ગુમાવીને શાંતિ મેળવી શકે છે. કેમ કે અહીંયા આ જે કક્ષક જે છે ફોર એસ ટુ પૂર્ણ ભરાયેલી થઈ ગઈ ને, એટલે થોડુંક જો સો ટકા નિષ્ક્રિય નહીં બને પણ થોડુંક આમ શાંતિ મળશે, નિષ્ક્રિય બનશે, કેમ કે આ પૂર્ણ ભરાયેલી છે. એટલા માટે આની અંદરથી એક ગુમાવે તો આની પ્લસ વન, આ એક ગુમાવે તો પ્લસ વન. એટલે થેલિયમ છે એ મોટા ભાગે એક ઇલેક્ટ્રોન જ ગુમાવશે, જ્યારે એલ્યુમિનિયમ છે એ ત્રણ ગુમાવશે. આ એક ગુમાવવાનું કારણ કે એ જે પી કક્ષક છે એમાંથી ઇલેક્ટ્રોન ગુમાવે છે, પી કક્ષકમાં જે ઇલેક્ટ્રોન છે એ ગુમાવી દે છે. અને આ છેલ્લે આ જે જોડી બને છે, આ જે છે બરાબર છે, આ નિષ્ક્રિય યુગ્મ, આ યુગ્મ બની ગયું નિષ્ક્રિય યુગ્મ, એના કારણે ખાલી આની ઓક્સિડેશન અવસ્થા પ્લસ વન છે. આ અસર થઈ એટલે ઉપર ત્રણ ઇલેક્ટ્રોન ગુમાવતા હતા, પણ નીચે જતા ત્રણ નહીં ગુમાવે, એક જ ગુમાવવાનું વલણ છે, એક જ ગુમાવવાની દાનત છે, એક જ ગુમાવવાનું વલણ છે. અને નિષ્ક્રિય યુગ્મ અસર, કેમ કે અહીંયા નિષ્ક્રિય યુગ્મ બની જાય છે એટલા માટે આ વધારે સ્થાયી છે. એટલે થેલિયમ છે ને એ ત્રણ ગુમાવવા કરતાં થેલિયમ પ્લસ વન ગુમાવવો વધારે પસંદ કરશે. કઈ અસરના કારણે? નિષ્ક્રિય યુગ્મ અસરના કારણે. એટલે પી વિભાગના તત્વોની અંદર આવે, પણ તમને કદાચ એવું ન થઈ જાય કે નહીં, અમારે તો આ ભણવાનું બાકી છે, બરાબર છે. એટલે આવા અમુક કોન્સેપ્ટ જે હશે ત્રીજા ચેપ્ટરના, એ જે પી વિભાગના તત્વો આગળના ચેપ્ટર ડી અને એફ વિભાગમાં એમાં ઘણી જગ્યાએ આવતા હશે, એના એમસીક્યુ પણ ઘણી વખત મૂકેલા હોય, ટેન્શન લેવાનું નહીં. ખ્યાલ આવ્યો? એટલે ત્યારે આ પાછું આપણે ભણવાનું થશે જ. એટલે આની અંદર આન્સર આવશે નિષ્ક્રિય યુગ્મ અસર, વિકિરણ સંબંધ, સ્ફટિક અસર. વિકિરણ સંબંધ પણ ત્રીજા ચેપ્ટરમાં થોડોક આપ્યો છે, પણ એ બરાબર અત્યારે જોવાની જરૂર નથી. વિકિરણ સંબંધ તમારે ઓકે છેલ્લે એટલે કે એસ અને પી વિભાગના તત્વો ભણશો એની અંદર પરફેક્ટ આવી જશે. ચાલો, અને સ્ફટિક અસર અને લેન્થેનોઇડ સંકોચન જે છે એક પણ નહીં આવે. આ નિષ્ક્રિય યુગ્મ અસરના કારણે આ થેલિયમની ઓક્સિડેશન અવસ્થા પ્લસ વન છે, પ્લસ વન એ છે ને પ્લસ થ્રી છે ને વધારે સ્થાયી પ્લસ વન છે. ઓકે, જે ડબલ ઈ મેઇન બે હજાર ઓગણીસમાં પૂછાઈ ગયો છે. દોસ્તો, આવી રીતે મસ્ત અને બેસ્ટ પ્રિપેરેશન કરતા રહો, એમસીક્યુ સોલ્વ કરતા રહો અને બરાબર પ્રિપેર કરો તમે. આના પછી જે લેવલ ટુ જે છે એના એમસીક્યુ થોડાક ડિફિકલ્ટ છે, એને શાંતિપૂર્વક જુઓ અને બરાબર પ્રિપેર કરો. ઓકે, ચાલો, thank you, thank you very much.